જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. મિત્રો, જો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર લાઈક કરવાનું ભૂલતા નહીં. દલી માલાની ઉગતા પોરની મેલડી. ઉકેડી ગામની વાત છે. વર્ષો પહેલા ખાવડ કરીને એક ગામ હતું. આ ખાવડ ગામમાં કલિયો કાપડી નામનો ઉગતાની મેલડીનો ભૂવો હતો. આ કલિયો બાળ કુંવારો હતો અને મેલડી કલિયાને સન્મુખ વાત કરતી. આમ કરતા કરતા કલિયાની ઉંમર એંસી વર્ષની થઈ એટલે આ કલિયા કાપડીએ વિચાર કર્યો કે હવે મારી ઉંમર થઈ ગઈ છે, ક્યારે મારો દેહ પડી જાય તેનું નક્કી નથી અને જો હું મરી જઈશ તો મારી ઉગતાની મેલડીની સેવા પૂજા કોણ કરશે? આવો વિચાર કરીને કલીએ મેલડીનું ત્રિશુલ અને ચૂંદડી લઈને ગુજરાત ફરવા નીકળ્યો કે કોઈ સારો સેવક મળી જાય મારી ઉગતા પોરની મેલડી ધૂણવા આપું.
તો તેને મારી
આ કલિયો કાપડી ગુજરાત ભરમાં ફરતો ફરતો ઉકેડી ગામના સીમાડે આવ્યો. આ ઉકેડી ગામમાં એક માલો કરોતરો કરીને રબારી હતો. આ માલો બકરા ચરાવતો. માલો બકરા લઈને ઉકેડીના સીમાડે નીકળ્યો એટલે આ કલિયા કાપડીને જોયો એટલે આ માલા કરોતરાએ કલિયાને કીધું કે કલિયા, હવે ક્યાં સુધી આમ ત્રિશુલ અને ચુંદડી લઈને ફરવું છે? એટલે આ કલિયો બોલ્યો કે માલા, હું ઉગતાની મેલડી માટે સારો સેવક શોધવા નીકળ્યો છું. જો કોઈ સારો સેવક મળી જાય તો મારી કલિયાની મુસાફરી પૂરી થાય. એટલે માલા કરોતરાને મેલડીનો મોહ લાગ્યો એટલે માલો બોલ્યો કે કલિયા, તું મને તારી ઉગતાની મેલડી ધૂણવા આપ, હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી તારી મેલડીની સેવા પૂજા કરીશ. એટલે આ કલિયો બોલ્યો કે હું તને ઉગતાની મેલડી ધૂણવા આપું, પણ એક શરતે, તારે મને તારી આ કાબડી બકરી મને આપવી પડશે. એટલે માલો બોલ્યો કે સારું, હું તમને મારી કાબડી બકરી આપું, તમે મને મેલડી આપો. પણ માલો ફરી બોલ્યો કે કલિયા સાંભળ, હું તને બકરી આપું અને તું બકરી લઈને જતો રહે, પણ મને માલા કરોતરાને કેવી રીતે ખબર પડશે કે તારી ઉગતાની મેલડી મારી સાથે આવી છે? એટલે મને કાંઈ નિશાની આપતો જા. એટલે આ કલિયો બોલ્યો કે માલા, તું મારાથી દસ હાથ દૂર ઊભો રહે અને હું અહીંથી આ મેલડીનું ત્રિશુલ અને ચુંદડી છોડી દઉં અને ત્રિશુલ અને ચુંદડી ઉડીને તારા હાથમાં આવે તો એમ માનજે કે મારે કલિયા કાપડીની મેલડી મેં તને આપી. એટલે આ કલિયો માલાથી દસ હાથ દૂર ઊભો રહીને ત્રિશુલ અને ચુંદડી મૂકે અને આ ત્રિશુલ અને ચુંદડી ઉડીને માલાના હાથમાં આવી. પછી માલો કરોતર આ ત્રિશુલ અને ચુંદડી લઈને તેના ગામના માર્ગે પડ્યો અને કલિયો આ માલાની બકરી લઈને જતો રહ્યો. માલો કરોતરો આ ત્રિશુલ અને ચુંદડી લઈને તેના ગામ ઉકેલી પાસે પહોંચ્યો એટલે વિચાર કર્યો કે હું બકરા લઈને સાંજે ઘરે જઈશ અને મારી દલી રબારન કાબરી બકરી નહીં ભાળે તો મારાથી ઝઘડો કરશે. એટલે માલો રબારીએ મેલડીનું ત્રિશુલ અને ચુંદડી ગામની પરવાડે એક રાયનાના ઝાડની પોલમાં સંતાડી ઘરે ગયો. જો દલી રબારન બકરીનું પૂછશે તો આડા ટોળા કંઈક સમજાવીશ. આવું વિચારીને તેના ઘરે ગયો. માલો ઘરે આવીને બકરાને વાડામાં વાળીને ગામમાં ફરવા નીકળ્યો અને માલાના ઘરેથી દલી રબારન બકરીઓ દોહવા વાડે આવી, પણ પેલી કાબરી બકરી આ દલીને ક્યાંય દેખાણી નહીં. એટલે રાત્રે માલો કળોતર ઘરે જમવા બેઠા એટલે દલી રબારને માલાને કીધું કે આપની કાબરી બકરી દેખાતી નથી, તમે કાબરી બકરીને ક્યાં મૂકીને આવ્યા છો? એટલે માલો બોલ્યો કે ગામની પરવાડે બે ત્રણ ગામડાના બકરા ભેગા થયા હતા એટલે આપની બકરી કોઈકના બકરા ભેગી જતી રહી છે. સવારે હું કાબરીને શોધીને લાવીશ. માલો રબારી આવું જૂઠું બોલ્યા. સવારે માલો તેના બકરા લઈને ગામની સીમાડે આવ્યો અને વિચાર કર્યો કે અમારી કાબરી જેવી કોઈક બકરી મળી જાય તો પૈસા આપીને બકરી ખરીદી લઉં. આમ માલો આખો દિવસ ફર્યા પણ કાબરી જેવી બકરી ક્યાંથી મળી નહીં. એટલે માલો થાકીને ઘરે આવ્યા. પેલી દલી રબારણ ફરી માલાને પૂછ્યું કે આપની કાબરી બકરી મળી? એટલે માલો બોલ્યા કે આખો દિવસ કાબરી ગોતી છે પણ ક્યાંથી આપની કાબરી બકરી મળતી નથી. મને એવું લાગે છે કે આપની કાબરીને કોઈ કૂતરા, શિયાળ કે નાવર મારીને ખાઈ ગયા છે. આ બાજુ રાયનાના ઝાડેની મેલડીએ વિચાર કર્યો કે આ માલો બીકમાં ને બીકમાં કાંઈ બોલશે નહીં અને મારે આ રાયના ઝાડી બેસી રહેવું પડશે. લાવને દલી રબારનને સપને વાત માંડું. આવો વિચાર કરીને ઉગતા પોરની મેલડી રથડો જોડીને દલીને મળવા ઉકેડીના માર્ગે પડી. ગામના પરવાડે મેલડી માતાનું ત્રિશુલ અને ચુંદડી સંતાડ્યું, પણ બીકને બીકમાં માલો ઘરે કાંઈ બોલી શકતા નથી. એટલે રાતના બાર વાગ્યા અને ઉગતાની મેલડી દલી રબારનને સપનામાં આવી અને કીધું કે દલી, જાગો છો કે ઊંઘી ગયા છો? જો જાગતા હોય તો મારી મેલડીની એક વાત સાંભળો. હું ખાવડ ગામના કલિયા કાપડીની ઉગતા પોરની મેલડી છું. તમારા માલાએ મને કાબરી બકરીના હાટે લીધી છે, પણ માલો બીકમાં કાંઈ બોલી શકતા નથી અને મને ગામના સીમાડે રાયના ઝાડની પોલમાં મૂકી છે. સવારે વાગતા ઢોલે મને ઉકેલી ગામમાં લાવો. જો દલી તમારું નામ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે ના પાડી દઉં તો હું ઉગતા પોરની મેલડી નહીં. દલી સવારમાં ઉઠી અને માલાને કીધું કે માલા, આપની કાબરી બકરી ખરેખર ખોવાઈ ગઈ છે કે તમે કોઈને આપી દીધી છે? એટલે માલો રબારી બોલ્યો કે ખોવાઈ ગઈ છે. એટલે દલી બોલ્યા કે તો ગામના સીમાડે રાયના ઝાડની પોલમાં શું સંતાડી આવ્યા છો? એટલે માલો રબારી બોલ્યા કે તને કેવી રીતના ખબર પડી? દલી બોલ્યા કે મેલડી મને સપનામાં આવી બધી વાત માંડી છે. હવે તમે ગામમાં જઈને ઢોલ અને નગારાવાળાને લઈને આવો, આપણે વાગતા ઢોલે મેલડીને લેવા જવું છે. વાગતો ઢોલ ગામમાં સીમાડે રાયણના ઝાડની પોલમાંથી ત્રિશુલ અને ચુંદડી બહાર કાઢ્યા અને અને ઉગતાની મેલડી માલા કરોતરાને ધૂણવા ઉતરી. મેલડીએ ધૂણતા ધૂણતા કીધું કે મને તમે ઉકેલી લઈ જાઓ, પણ આ રાયણના ઝાડે મારી એક ડેરી બનાવીને અહીં દીવો ચાલુ રાખજો. દલી અને માલો ઉગતાની મેલડીને ઉકેલી ગામમાં લાવ્યા. ઉકેલીમાં લાવીને માલાએ તેના ઘરના પાણિયારે મેલડીને બેસાડી અને માલો અને દલી મેલડીની ભક્તિ કરવા લાગ્યા. આમ કરતા કરતા આઠ દસ વર્ષ થયા એટલે માલાને કુદરતી ક્ષય રોગ થયો અને માલો માદા પડ્યા. બે ત્રણ મહિના માલો ખાટલામાં પડ્યા એટલે દલી બોલ્યા કે માલા, તમારો જીવ ક્યાં ભરાઈ ગયો છે? તમે બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો, મારાથી તમારું દર્દ જોયું જતું નથી. એટલે માલો બોલ્યા કે દલી, તમે મને એક વેન આપો તો મારો જીવ સદગતિએ જશે. એટલે દલી બોલ્યા કે તમે જે બોલો તે વેન તમને આપ્યું. એટલે માલો કરોતરો બોલ્યા કે દલી, હું મરી જાઉં પછી તમે બીજે ક્યાંય ઘર ના માંડતા, નહીં તો મારી મેલડીની સેવા પૂજા કોણ કરશે? એટલે દલીએ માલાને વેન આપ્યું અને માલાએ દેહ છોડી મૂક્યો. આમ દલી રબારણ મેલડીની સવાર સાંજ પૂજા કરે છે અને દિવસો પસાર કરે છે. પણ એક કાઠું વરસ આવ્યું, વરસાદ પડ્યો નહીં એટલે ઉકેલી ગામના રબારીઓ પોતાની ગાયો, ભેંસો અને બકરા બચાવવા માટે પરદેશની વાટ પકડીને નીકળી ગયા અને દલી રબારણ એકલા પડ્યા. તોય હિંમત કરીને દલીએ બે ત્રણ મહિના કાઢી નાખ્યા, પણ દુષ્કાળનું દુઃખ દલી સહન ના કરી શક્યા અને ઘરમાં પોક મૂકીને રડવા માંડ્યા અને કહેવા માંડ્યા કે માલા રબારીને આ ઘરના છોડવાનું વેન આપ્યું અને મેલડીએ મને આ દુષ્કાળમાં એકલી પાડી, પણ મારી ઉગતા પોરની મેલડી આ દલી રબારણની આ બધી વાત ઘરના દરવાજાની ઈ પાછળ ઊભા ઊભા કાનો કાન સાંભળતા હતા. દલી રબારણ રડતા રડતા સૂઈ ગયા અને રાતના બાર વાગે મેલડી દલીને મળવા આવી. દલીના આંસુ લૂસીને મેલડી બોલ્યા કે દલી, ઊભા થાવ, હું માલા કરોતરાની મેલડી હાજર છું. એટલે દલી બોલ્યા કે માં, આ દુકાળનું દુઃખ મારાથી સહન થતું નથી, એક પૈસાનું પણ દૂધનું રહ્યું નથી. હું રબારીની દીકરી અહીં એકલી કેવી રીતે દિવસો કાઢી શકું? એટલે મેલડી બોલ્યા કે દલી, તમે સાના રહો, હું મેલડી તમારું પારખું લેતી હતી કે તમે માલા રબારીને આપેલું વેન પાડો છો કે નહીં. દલી સાંભળો, કાલે સવારે આપના ગામની પરવાડે મારવાડની પોઠો નીકળશે. આ મારવાડા પાસે એક ગાય છે, આ ગાય આપને લેવાની છે. એટલે દલી બોલ્યા કે મેલડી, ગાય લેવાની છે એ વાત તો સાચી, પણ મારી પાસે એક પૈસો પણ નથી, આ ગાય હું કેવી રીતે લઈ શકું? એટલે મેલડી બોલ્યા કે દલી, તમે અહીં બેસો, હું ગામમાં જઈને વાણિયાના છોકરાને વીંછી થઈને ડંખ મારું છું. આ વાણિયો તારી પાસે વીંછીનું ઝેર ઉતારવા આવશે. આ વાણિયાના દીકરાને લીમડાનો ઝાડો નાખીને ઝેર ઉતારજો. પછી આ વાણિયો મારા મેલડીના નામના પાંચ રૂપિયા આપશે. આ પાંચ રૂપિયા લઈને સવારે વણઝારાની ગાય ખરીદી લેજો. આ ગાયને ટંકે સવા મણ દૂધ ના આપું તો મારું મેલડીનું વેન છે. અને મેલડી વાણિયાના દીકરાને ડંખ મારવા વાણિયાના ઘરે ઉતરી. ઉગતા પોરની મેલડી દલી રબારણને ગાયનો પૈસા આપવા માટે વાણિયાના છોકરાને વીંછી બનીને ડંખ માર્યો. આ વાણિયો તેના રાડ બૂમ પાડતા દીકરાને લઈને દલી રબારણ પાસે આવ્યો. દલીએ મેલડીના નામના લીમડાનો ઝાડો નાખીને આ દીકરાનું ઝેર ઉતાર્યું. એટલે આ વાણિયાનો દીકરો રડતો સાનો રહ્યો અને વાણિયાએ દલીને મેલડીના દીવાના કરીને પાંચ રૂપિયા આપ્યા. સવારે ઉકેલી ગામમાં વણઝારાની કોઠો નીકળી અને દલી રબારાને મેલડીએ કીધું હતું કે આપણે વણઝારાની ગાય લેવાની છે. સવારે આ વણઝારાને જોઈને દલી બોલ્યા કે ઓ ભાઈ, આ ગાય અમારે લેવી છે. એટલે આ વણઝારો બોલ્યો કે બુન, આ ગાય તો કોઈ દિવસ વિયાતી જ નથી, તમે આ ગાય લઈને શું કરશો? એટલે દલી બોલ્યા કે તોય મારે આ ગાય લેવી છે. એટલે વણઝારો બોલ્યો કે બુન, આ ગાય હું મફતમાં તો નહીં આપું, આ ગાયના પાંચ રૂપિયા થશે. દલીએ પાંચ રૂપિયા આપીને વણઝારીની ગોરી ગાય લીધી. પહેલા દિવસે દલી રબારણ ગાયને દોવા બેઠી એટલે ગાયે સવા શેર દૂધ આપ્યું. બીજા દિવસે પાંચ શેર દૂધ આપ્યું. આમ કરતા કરતા આ ગોરી ગાય ટંકે સવા મણ દૂધ આપવા માંડી અને પેલું કાઠું વરસ નીકળી ગયું અને સારું વરસ આવ્યું અને જે રબારીઓ પરદેશ ગયા હતા તે પાછા આવી ગયા. ત્યારે બન્યું એવું કે બાજુના ભંગોડા ગામના દરબાર ભૂપતસંઘની ચાર પાંચ ઘોડીએ થાન આપ્યું. એટલે ભૂપતસંઘે વિચાર કર્યો કે આ વસેરાને દૂધની જરૂર પડશે. ત્યારે કોઈકે કીધું કે ઉકેડી ગામમાં દલી કરીને એક વિધવા છે ને તેની પાસે એક ગાય છે જે ટંકે એક મણ દૂધ આપે છે. એટલે ભૂપતસંઘ એ તેના માણસોને ઉકેડી ગામમાં દૂધ લેવા મૂક્યા ને કીધું કે બાઈ વિધવા છે એટલે જેટલા રૂપિયા માંગે તે આપી દેજો. ભૂપતસંઘના માણસો ઉકેડી ગામમાં દલી પાસે આવીને ગાય માંગી. દલીએ કીધું કે આ ગાય કોઈને આપવાની નથી. ભૂપતસંઘના માણસોએ કીધું કેમ? એટલે દલીએ કીધું કે આ ગાય તો એટલે આને વેચવાની નથી.
મારી મેલડીએ આપેલી છે.
એટલે ભૂપતસિંહના માણસોએ દલીને કીધું આમ તો રૂપિયા આપીને ગાય લઈ જવાની હતી, પણ તમે મેલડીનું નામ લ્યો છો ને એટલે ગાય એમને એમ લઈ જઈએ છીએ. તમારી મેલડીને કહેજો કે ગાય લેવા ભંગવાડા ગામમાં આવે. દલીને ધક્કો મારીને ગાય લઈ ગયા. પછી દલીએ ઘરે દીવો કરીને મેલડીને ટવકો પાડ્યો. મેલડી આવીને દલીને કીધું કે દલી, તમે સાના રહો, હું આપની ગાય લેવા ભંગોડા જાઉં છું. મેલડીએ ચારણનો અવતાર લઈને ભંગોડા ગામમાં ભૂપતસિંહના દરબારમાં પહોંચીને ભૂપતસિંહને કીધું કે અમે ચારણ છીએ અને અમને થોડું અફીણ જોઈએ છે. ભૂપતસિંહ એ મેલડીને એક વાર, બે વાર, ત્રણ વાર એમ કરતા અફીણ આપ્યા કરે છે અને મેલડી અફીણ પીધા કરે છે. અફીણ ખૂટી ગયું પણ મેલડી ધરાતી નથી. ભૂપતસિંહને ખબર પડી કે આ કોઈ જોગમાયા છે, એટલે ભૂપતસિંહે પૂછ્યું કે તમે કોણ છો? એટલે મેલડીએ માથાના વાળ ખંખેર્યા અને માથામાંથી બે બિલાડીઓ કાઢી. એક બિલાડી રાણી મહેલમાં ગઈ ત્યાં રાણીઓ ધૂણવા માંડીને બીજી બિલાડી ઘોડિયાના વાળમાં ગઈ ત્યાં ઘોડિયો માંદી પડી. ભૂપતસિંહમાં મેલડીના પગમાં પડી ગયો અને કીધું કે માં, ખમૈયા કરો મેલડી. મેલડીએ કીધું કે મારી દલી ને બોલાવો ને સામૈયા કરો ને દલીની ગાય પાછી આપો તો જ હું મેલડી પાછી વળીશ.
અને ભૂપતસિંહે ગાય પાસે આપી દીધી અને દલી પાસે માફી માગી.
જય માતાજી.